નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને સ્ક્રીન પર તમને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા દેખાઈ રહ્યા છે. અલગ અલગ માધ્યમોથી તમે એમને સતત સાંભળી રહ્યા છો. મારો પ્રશ્ન જગદીશભાઈ એ છે કે આ કેટલું લાંબુ ખેંચવાનું છે, આ ક્યારે પૂરું થશે, શું લાગે છે તમને?
લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ હવે મન બનાવી લીધું છે કે હવે ભલે ગમે એટલું લાંબુ ખેંચાય પણ હવે પીછેહટ નથી કરવી. અન્યથા આજે જે છેલ્લી બેઠક રાજકોટમાં જ મળી હતી એમાં હજી એક સંભાવના હતી કે જો મધ્યસ્થી કરવામાં આવી હોત સારી કોઈ, તો કંઈક રસ્તો નીકળ્યો હોત. પરંતુ એને હવે આ લોકોએ અવગણવાનું શરૂ કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ, કે ભાઈ હવે સમાધાનને કોઈ શક્યતા જણાતી નથી. રૂપાલાને કીધું ભાઈ તમે તારે લડી લ્યો, એટલે એણે પ્રચાર એની રીતે આદરી દીધો છે. આજે અહીંયા મિટિંગ હતી તો રૂપાલા સાહેબે 2 દિવસ પહેલા કાર્યક્રમ હતો, ગઈકાલે કે પરમ દિવસે, એમાં એણે ચોખ્ખે ચોખ્ખું બધા અમરેલી સ્થિત એના જે સમર્થકો હોય એને કીધું કે હું એકાદ બે દિવસમાં આ નોમિનેશનની ડેટ જાહેર કરીશ, તમે બધા પાઘડીયું પહેરીને આવજો. એટલે એ તો પાઘડી પહેરીને આવવાનું સાંકેતિક વાત છે. જાનૈયા હોય ને એ પાઘડી પહેરે, વરરાજા હોય ને એ પક્ષના જેટલા લોકો એ પાઘડી પહેરે. એટલે એ પરસોત્તમ રૂપાલા એમ કહેવા માંગે છે કે હું આ જાડેરી જાન જોડવાની છે ને વરરાજો હું છું, તમે પાઘડીયું પહેરીને બધા આવજો. એટલે એ એટલી લાઇટ ટોનમાં ને હળવાશથી ને હવે વિથ કોન્ફિડન્સ બોલી રહ્યા છે. એટલે એમ એના એ તરફથી જો જોઈએ, ભારતીય જનતા પાર્ટીની આંખેથી કે એના ચશ્માથી જોઈએ તો એમ લાગે છે કે હવે એ લોકોએ તો નક્કી કરી લીધું કે હવે ગમે તેમ થાય પરસોત્તમભાઈને મેદાનમાં મૂકી જ દ્યો. સામે પક્ષે આજે ક્ષત્રિય સમાજની જે બેઠક મળી હતી એ બેઠકમાં વિચાર વિમર્શ થયા પછીથી જે પ્રેસ કોન્ફરન્સની સામે વાત એણે જે કરી પ્રવક્તાએ, એ પણ આપણે જે પૂર્વ નિર્ધારિત જેવી વાત જ છે કે સરકારને પુરુષોત્તમ રૂપાલા વધુ વાલા છે અથવા તો અમારા કરતા વધુ કિંમતી જણાય છે. એટલે હવે અમે લોકોએ પણ નવો આયામ આજથી શરૂ કરી દીધો છે. આજે પ્રથમ વખત અહીંયા કલેક્ટરને આવેદનપત્ર વગેરે આપશે, એ બુદ્ધિપૂર્વકનું કામ છે. એમાં હું સમય જાય ને તો બાકીની રણનીતિ તૈયાર થઈ શકે. એટલે જે મુખ્ય રણનીતિકારો જે ક્ષત્રિય સમાજના છે એણે આગામી કાર્યક્રમની રૂપરેખા ઘડવાનું શરૂ કરી દીધું અને આ પબ્લિકલી તમે કહો તો આવેદનપત્ર વાળી વાત શરૂ કરી છે. એટલે આજથી આ યુદ્ધના મંડાણ થયા છે અને એમાં એક પ્લસ પોઈન્ટ બુદ્ધિપૂર્વકનો ઉમેરવામાં આવ્યો છે ક્ષત્રિય સમાજ તરફથી કે કેવળ ક્ષત્રિયોનો આ પ્રશ્ન નથી, રાજા રજવાડાઓ કેવળ ક્ષત્રિય નહોતા, અલગ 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 કોમ્યુનિટીના પણ રાજા ભૂતકાળમાં થઈ ગયા છે, આપણે જાણીએ છીએ.
તો બધા જ રાજાઓને આ એક તો લાગુ પડે છે, એટલે કે તમામ સમાજને લાગુ પડે છે. બીજું, અમને જે ટેકો આપે છે, જેમ કે અમદાવાદમાં માલધારી સમાજે અમને એમ કે ટેકો આપ્યો, હાલાકી એ કોંગ્રેસનો એક ધડો છે, પણ કહેવાય અત્યારે સમાજ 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 તો સમાજ, એટલે માલધારી સમાજે પણ સમર્થન આપ્યું છે.
હા.
અને અન્ય સમાજની પણ એને વાત કરી છે પ્રવક્તાએ ક્ષત્રિય સમાજના, કે અમે તમામ સમાજને કહીએ છીએ કે હવે આ ધર્મ યુદ્ધ છે, બેન દીકરીઓનું યુદ્ધ છે, એટલે તમારે અમને સહકાર આપવાનો છે. અને આજથી આ લડત અમારા માટે ગુજરાત સૌરાષ્ટ્રમાં ઓપરેશન રૂપાલા છે, એનું નામ આપવામાં આવ્યું છે ઓપરેશન રૂપાલા.
હા, યસ.
પરંતુ સમૂચા દેશમાં હવે અમે લોકો 22 રાજ્યોમાં વિવિધ પ્રકારની જાતિવાળા, એટલે કે આ લોકો ક્ષત્રિયો છે, અટક ધરાવતા હોય તેવા ઠાકુરો અને આ પ્રકારના, તો એ 22 એ 22 રાજ્યોમાં અમે હવે આ ક્ષત્રિય વર્સિસ ભારતીય જનતા પાર્ટી એ તરફ હવે અમે લોકો આગળ વધવા જઈ રહ્યા છીએ.
હમ હમ હમ. હમ હમ.
એટલે હવે આ કેટલું ખેંચાશે, કારણ એ એટલા માટે હવે કહેવું અઘરું છે, કારણ કે હવે સમાધાનનો કોઈ સ્કોપ નથી બચ્યો. એટલે હવે તો કોણ કોને, હા કોણ દેખના ઓલા સરફરોશી કી તમન્ના હે હમારે દિલ મેં હે, દેખના હે જોર બાજુ એ કાતિલ મેં હે, એના જેવું છે.
હમ હમ હમ.
કોણ કેટલું જોર કરી શકે છે અને કોનું કેટલું ઇમ્પેક્ટ પડે છે એના ઉપર આધાર છે.
હમ.
પણ હવે બાજી કોઈના હાથમાં રહી નથી બેન, એવું લાગે છે.
પરેશ ધાનાણી જબરદસ્ત આક્રમક છે. વિજય રૂપાણી બોલી રહ્યા છે કે ભાઈ પરેશ ધાનાણી તો હારવાના છે, જો કે એ તો લડ્યા જ ક્યાં છે અથવા લડવાની જાહેરાત ક્યાં કરી છે પ્રશ્ન છે. પણ એક કેલ્ક્યુલેશનની જેમ જોઈએ કે જેમ પહેલા કહેવાયું હતું પરેશ ધાનાણીને લડવા માટે, કોંગ્રેસ એમને રાજકોટથી ઉતારે. 2009માં કોળી એટલે કે કુંવરજી બાવળિયા લોકસભા લડી ચૂક્યા છે ત્યાં અને જીતી ચૂક્યા છે, સામે પાટીદાર ઉમેદવાર હોવા છતાં જે તે સમયે. તો 2009 રિપીટ કરવાની જે તમન્ના છે કોંગ્રેસની અંદર, એ લોકો પણ વારંવાર આ વિષય પર જ વાત કરી રહ્યા છે કે 2009 રિપીટ કરીશું, એનું પુનરાવર્તન કરીશું. રાજકોટમાં દૂર દૂર સુધી આ પરિસ્થિતિ છે, બહુ જ ભારેલો અગ્નિ છે અને છેક સુધી આવું જ રહે છે એવું આપણે માની લઈએ તો કેપી, એલપી, કોળી, ક્ષત્રિય બધા ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીને કોઈ અસર કરી શકે ખરા?
એમાં ના, એવું નથી બેન. ભલે પરેશ ધાનાણીને ઉતારે દાખલા તરીકે, તો પણ શું થાય, કોના મત મળી આપને કહું, કોંગ્રેસને, કોંગ્રેસના કમિટેડ અને ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો, બસ.
હમ હમ
કારણ કે એક વાત પાછી એ વાત પણ બજારમાં છે કે ભાઈ ક્ષમા યાચના તો કરી જ લીધી છે, બે વખત નહીં, ત્રણ વખત નહીં, બધું જ છે.
હમ
પછી અને બીજું, ભૂલની તો ક્ષમા જ હોય બેન, ભૂલનું બીજું શું હોય એમ, અપરાધની સજા હોય.
હમ
અપરાધની સજા હોઈ શકે, ભૂલની ક્ષમા હોય, એવું માનનારો વર્ગ પણ મોટો છે, વિશાળ છે બેન.
વિશાળ છે. હા, 100%.
અને જે ક્ષત્રિયો છે એ મતની દ્રષ્ટિએ તો એટલા નથી જ કે કોઈ પક્ષને એ જીતાડી કે હરાડી શકે. એ 100% સિંહના ટોળા ન હોય એમ એને અવગણી શકાય એવો સમાજ નથી.
હમ
પણ વસ્તીની દ્રષ્ટિએ તમે જુઓ તો એટલી વાત નથી. બીજું, એમાંય ધડા તો પડી જ ગયા છે. ક્ષત્રિય સમાજમાં પણ એક ભારતીય જનતા પાર્ટી તરફનો ધડો છે આખો, જે જયરાજસિંહને ત્યાં ગોંડલમાં ઉપસ્થિત રહ્યા હતા, એ પણ જીતીને આવે છે, તો એને સમાજનું સમર્થન તો છે જ, તો જ જીતા હોય.
હમ હમ યસ. હમ હમ
એટલે જે ધડો હવે એ ક્ષત્રિય સમાજ જે મિલન થયું હતું જૂના આપણે ગોંડલમાં, એનાથી વિપરીત જે હવે નથી, એટલે એ લોકો પેલી વાત તો મેદાનમાં છે.
હા. હમ
હવે એનું સમાજ કેટલું માને, કારણ કે દરેકની પાછી એક અમસ્તુ સામાજિક વેલ્યુ પણ ગણવામાં આવતી હોય.
પોતાની કેપેસિટી છે. હમ હમ
બિલકુલ બેન, તો પરડું જો તમે જોવામાં આવે, આ લોકો સામાજિક અગ્રણી છે એમાં કોઈ ના નહીં, પણ સામાજિક અગ્રણી હોવું અને રાજકીય અગ્રણી પણ હોવું એમાં ફેર છે.
હમ
સામાજિક અગ્રણી હોય એને સમાજની જ ચિંતા હોય અને એને કઈ પોપ્યુલારિટીમાં ન હોય, એને કઈ રોજ છાપામાં એનું નામ આવે કે કોઈ એના ઇન્ટરવ્યુ લે એવું કઈ પડી ન હોય. એને તો સમાજનું ભલું થાય, સમાજની વાડી બને, સમૂહ લગ્ન થાય વગેરે વગેરે, રીત રિવાજો પલટે બદલે, પણ એણે મતદારોની ઉપર ક્યારેય બુદ્ધિપૂર્વક ભૂરકી છાંટવી, આપણા મતદારો આપણી ભેળા રહેવા જોઈએ, આપણને બધા સાચો, એવું કઈ એને હોય નહીં. જ્યારે કે બાકીના જે લોકો ક્ષત્રિય સમાજ છે એ તો રીઢા રાજકારણીને છાજે એ ટાઈપના રજવાડા પણ છે અને રાજકારણી પણ છે, તો એનાય પણ સમર્થકો હોય ને.
હમ હમ
એટલે એક તો એ સમર્થકો, પછી ભારતીય જનતા પાર્ટીને કમિટેડ વોટર્સ હોય તે, બીજું ઇતર સમાજ જે છે એ શું કામ આમાં પડે મને કહો. આ લડત તો ક્ષત્રિય સમાજ અને અત્યારે ભારતીય જનતા પાર્ટીની છે, તો બીજો સમાજ તો એમ કે ને ભાઈ આપણે આમ તો કઈ લેવા દેવા નહીં, વાત એને બધા સમાજને ગાળ નથી દીધી અથવા તો નથી દેવાઈ ગઈ પરસોત્તમભાઈ કરતા, જે કઈ બોલાઈ ગયું છે એ ક્ષત્રિય સમાજ 100% ખોટું જ બોલાણું છે, એમાં કોઈ શંકા નથી.
હમ હમ
પણ હવે એની લડત જે થાવી જોઈએ એ રીતે થઈ રહી છે, બરાબર.
હમ હમ હમ
તો એવું નથી કે બધા ભેગા થઈ જાય અત્યારે જેમ આપણે માનીએ છીએ તો એનો ઇમ્પેક્ટ કઈ ચૂંટણીમાં પડે, અને કદાચિત એ જ ગણતરી હોઈ શકે પરસોત્તમ રૂપાલાના કોન્ફિડન્સ પાછળ કે આપણે લડી લેવું છે, તો જ આટલી વિશ્વાસ સાથે બોલી રહ્યા હોય એમ લાગે બેન.
હા, અને એક જગ્યાએથી તમે કોમ્પ્રોમાઇઝ શરૂ કરો એટલે બીજી જગ્યાએથી પ્રેશર કાલે બીજો કોઈ સમાજ નહીં આપે એની કોઈ ગેરંટી હોતી નથી, એટલે તમારે એ ચીલો ચાતરવાની વાત છે. પાટીદાર આંદોલન કરતા આને તમે અલગ કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે 2015માં એક તો પાટીદાર સમાજ બહુ વિશાળ છે, એ વખતે ખાસો સંગઠિત હતો અને એ ભલભલી સરકારોના નાક દબાવી શકે એટલા વસ્તીની દ્રષ્ટિએ સક્ષમ છે. તો વસ્તીનો એક જાજો ફેર છે, પણ રણનીતિ જે એ સમયે હતી અને અત્યારે હતી એમાં ક્ષત્રિય સમાજની રણનીતિમાં શું કાચું કપાઈ રહ્યું છે સરખામણીએ?
પેલા તો બે જે આંદોલન છે પાટીદાર અને ક્ષત્રિયના અત્યારનું, એ આંદોલનનું એક જ કોમન એપિસેન્ટર એક સરખા સમાન છે કે મુદ્દા બેયના સાચા હતા.
હમ
પાટીદારોમાં જે મુદ્દો હતો અનામતનો, એ મુદ્દો ભયંકર સાચો હતો. એ પછી હાર્દિક જેવડો નાનકડા છોકરા એવું પડે તો પણ એ વિરાટ થઈ ગયો, કારણ કે મુદ્દો મૂળ સાચો હતો. એમાં કોઈ પણ માણસ ચાલતો હતો, એમાં જરૂરી નહીં કે હાર્દિક પટેલ મને રાખ્યો તો હું એટલો ફેમસ થઈ ગયો, કારણ કે મુદ્દો સાચો હતો.
હમ
એટલે એમાં પાછું પાત્ર ગૌણ થઈ ગયું છે. નહીં તો હાર્દિકભાઈને તો એક સામાન્ય એક એના પંથકમાં કંઈક નાનું મંડળ ચલાવતા હતા, તો પાટીદાર સમાજે હાર્દિકનો છેડો પકડવો પડે એટલો લાચાર નહોતો.
હમ હમ હમ
પાટીદારો પાસે કેટલા દિગંત નેતાઓ હતા, પણ હવે એને એમ હતું કે ભાઈ ચાલો છોકરો છે લડી લે તો ભલે લડી લે. એટલે અમારે આંખે ઓછું થવું, કારણ કે સરકાર પાછી ભારતીય જનતા પાર્ટીની હતી અને એમાંય મોટા ભાગના ખાસા પાટીદારો પણ હતા.
હમ
એટલે આંખે ચડવું નહીં, યુવાન ચહેરો છે એમાં ખપી જાય અને ભાઈ હવે આ છોકરા છે અને તમે જુઓ મુદ્દો સાચો છે અને અમે શું કરીએ અને એવું બધું કેવા થઈ શકે. એટલે એને પાટીદારને ઢાલ તરીકે હાર્દિક પટેલને ધરી દીધો હતો અને હાર્દિક પટેલે પણ એનો બેસુમાર લાભ લઈ લીધો, એ છોડીએ. પણ મેં કીધું મુદ્દો મુદ્દલ સાચો હતો કે ભાઈ અનામતના કારણે અમારા છોકરાઓ છે એને 70-80% આવે તો પણ એને નથી મેળ પડતો અને 60% કે 30, 40, 50% વાળા આવી જાય છે. એટલે મુદ્દો સાચો હતો ને એમાંય તમને કહું, એમાંય સામાજિક કરુણતા હતી. કોઈને નોકરી જોતી નથી, દરેકને છોકરી જોતી હતી. એ છોકરીમાં મુશ્કેલી પડે છે, કારણ કે દરેક પાટીદારના છોકરા ભણી ગણી અને પછી શું કરે, આ અનામતને કારણે એને નોકરી તો મળે નહીં, વંચિત રહી જાય.
અચ્છા. હમ
પછી એ ભલે 200 કરોડનો કારખાનાનો માલિક હોય, પણ છોકરી એટલે કે દીકરીઓ, પાટીદાર સમાજની દીકરીઓ તો સ્વાભાવિક એને કઈ ચિંતા હોય નહીં. માવતર કે બેટા તું ચિંતા કરમાં, તારે કમાણી નહીં, મૂંઝાતી નહીં, ભણ ને મજા કર. હવે ફ્રી માઇન્ડ થી ભણે એટલે સ્વાભાવિક જ હોશિયાર થવાની, હોશિયાર થાય એટલે પાસ થાય એટલે એ ડોક્ટર બને, એન્જિનિયર બને. હવે એન્જિનિયર કે ડોક્ટર બની હોય એ છોકરી કઈ કારખાનાદારના છોકરા હારે લગ્ન કરે એના કરતા એ એના લેવલનો ન ગોતે. એટલે આખી જાતિ જે છે, કોમ જે છે એ વર્ણસંકર થવા માંડી કે પટેલ સમાજમાં એટલી બધી બહારની દીકરીઓ આવી કે એનું અસ્તિત્વ એમ જોખવા માંડ્યું કે આપણું મૂળ જે પટેલત્વ છે એ હવે રહેશે કે કેમની સંભાવના છે.
હમ
એટલે એક એનો મુદ્દો સાચો હતો. એવો જ આ કિસ્સામાં પણ છે કે એનો મુદ્દો સાચો છે કે પટેલ ભાઈ પરસોત્તમભાઈથી આવું બોલાય કેમ, વાત સાચી છે. એટલે મુદ્દા બે જગ્યાએ સાચા છે. તમે આપે કીધું કે બે વચ્ચે ફેર શું છે. ઓલી બાજુ બધું એક રસ હતું, બોલે સો નિહાલ સત શ્રી અકાલ, તમે સાચા છો, લડી જ લ્યો, પૈસા જોઈએ એટલે અમે આપશું, બધી વ્યવસ્થા અમે કરશું, પાછા પડતા નહીં.
હમ
અને બીજું કે ત્યારે હાર્દિક એવો નવો સવો હતો કે એને કઈ દબાવી શકાય એમ હતો નહીં, કારણ કે રીઢો રાજકારણી હોય તો કાળા ધોળા કાંઈક હોય કે કોઈક પછડી દબાય.
હમ
હવે આ તો ફ્રેશ ચહેરો હતો એટલે એને કઈ દબાવી શકાય એમ હતો નહીં.
માટે હા.
બેકગ્રાઉન્ડમાં બધા સાથે હતા. અહીંયા શું પ્રોબ્લેમ છે? અહીંયા બે ધડા છે.
એક ભારતીય જનતા પાર્ટીનો ક્ષત્રિય સમાજ, એક કેવળ ક્ષત્રિય સમાજ. એટલે આ કેસમાં એક તો સંખ્યા પણ પાછી ઓછી, ક્ષત્રિય સમાજ છે જ્યાં પણ છે ત્યાં થોડો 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 વેર વિખેર છે.
સીમિત છે, હા.
હા, એક ગોહિલવાડ ભાવનગર પંથક છે, એમાં કેટલાક જિલ્લા તાલુકા છે, એમાં એની આમ જિલ્લાની દ્રષ્ટિએ ગણો તો વસ્તી છે, પણ એ પણ પાછી મતદાનમાં અસર કરી શકે એવો કે બહુ મોટું, હા, એવું ઝુમખું નથી.
મતદાનમાં નથી, ત્યાં થોડી મતદારો, વાત સાચી.
એટલે બસ સ્થિતિ આ છે કે ઓલા આંદોલનમાં આખો પાટીદાર સમાજ એક હતો, અહીંયા પાટીદારોના બે ધડા છે અને ઓલો ધડો જે ભારતીય જનતા પાર્ટી સાથે છે એનું મૂલ્ય પણ કાંઈ અવગણી શકાય એવું નથી. એની પ્રતિભા કે એનું જે સમાજ ઉપરનું પ્રભુત્વ છે એને પણ તમે આપણે અવગણી ન શકીએ એટલું તો છે. એટલે આ જે અત્યારે ચાલે છે યુદ્ધ જે થવાનું છે અથવા તો અત્યારે શરૂ થયું છે, પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીને ઈ નિરાશ છે કે ચૂંટણીમાં તો જીતી જ જવાના, ડર એને ચૂંટણીને હાર જીતનો નથી.
હમ હમ એક્ઝેક્ટ.
એને સવાલ એ છે કાલે સવારે કંઈક આને કારણે બીજે બધી જગ્યાએ આપણી સભાઓ થાય કે ન થાય, માથાકૂટ થાય વગેરે. હા બેન,
હા, એટલે મને એકદમ સંક્ષિપ્તમાં એ પ્રશ્ન છે, કેમ કે ખાસ તો સોશિયલ મીડિયા બધામાં બહુ માહોલ બગાડી દેતું હોય છે. એટલે જેમ કે આજે ઘણી બધી કમેન્ટ્સ આવી, એમાં ઘણા બધા લોકો ફેક અકાઉન્ટ બનાવે, અલગ અલગ નામ હોય, અને પછી એના પરથી લોકો લખી રહ્યા હતા કે જો જોહર ના કરો તો તમે આ પ્રકારના, કેમ ન નીકળ્યા, કેમ ચૂપચાપ, એટલે ઉકસાવવાની રીતસરથી કોશિશ થાય. એક બાજુ કોઈ લખે કે તો ભાઈ પટેલનો દીકરો છે એટલે બે વાર માફી માંગે છે, બાકી તો તમારા બધાની શું ત્રેવડ. તો બીજી બાજુ પદ્મિની બાવાળાનો જૂનો ઓડિયો વાયરલ થાય. સમાજનો જે સૌહાર્દ અથવા સંવાદિતા છે, હાર્મની જે ખાસ ચૂંટણીના સમયે તો જળવાયેલી જ હોવી જોઈએ, એ વાતાવરણ વધારે નહીં ડોળાય જો આ લાંબુ ખેંચાયું તો?
બિલકુલ ભયંકર ડોળા છે. તમને કહું બેન, આજે પોરબંદરમાં મનસુખભાઈ માંડવિયા ઉપર એક ભાઈ ચપ્પલ ફેંકે છે એવો વિડીયો આજે જાહેર થયો.
જૂનો વિડીયો, હા, 6 વર્ષ જૂનો, હા.
જ્યારે હા, જે જૂનો છે, હવે કોઈને જૂનો છે એ તો જેને ખબર પડતી હોય ને પડે, બધા તો એમ માને કે આજે જ ઠપકાર્યો છે.
હમ
હવે આ જ પરિસ્થિતિ થાય છે. સોશિયલ મીડિયાના તમે એની ઉપર કોઈ પાબંદી છે નહીં અને એ ગોફણિયા ઘાવ બધા કરે છે જેને જેમ ફાવે તેમ, અને એમાં કઈ નિયંત્રણ જેવી વાત પણ નથી આવતી. બીજું બગડે શું કામ કે એ સોશિયલ મીડિયા અનિયંત્રિત હોવાને કારણે એમાં કોઈ ભાષાની મર્યાદા કે લાઘવ જળવાતું નથી હોતું, એટલે ગાળાગાળી પણ થાય અને સામે બધા પાછા એ જ ટાઈપના હોવાના, એટલે માથાકૂટ.
હમ હમ હમ
એટલે સ્થિતિ અમે આપણે પણ એ જ કહીએ છીએ મીડિયાની દ્રષ્ટિએ પણ બેન, કે આ આખો જે ઇસ્યુ છે એને સરકારે અને ક્ષત્રિય સમાજ બંનેએ એને બહુ જ શાલીનતાથી ટેકલ કરવાની જરૂર છે.
હમ હમ
અન્યથા કાયદો અને વ્યવસ્થા એની જે છે જોખમાવાની પૂર્ણ સંભાવના છે અને એને કારણે વર્ગ વિગ્રહ જેવી સ્થિતિ પર સંભાય તો નક્કી નહીં, એ ટાઈપનું છે બેન.
પૂરી સંભાવનાઓ છે. એક્ઝેક્ટલી, કેમ કે 2015માં જે ઝેર તો છે એ વવાયા, જાતિઓના આંદોલન હતા એટલે, એમાંથી આપણે હજી બહાર નથી આવ્યા. ભલે આપણે ગમે તેટલું કહેતા હોય, મનમાં જે દ્વેષ રહ્યા, તમે સમજો કે ઉચ્છંગરાય ઢેબરને ગણોત ધારાનું જે છે એ મનમાંથી બહાર નથી આવ્યું હજી સુધી, અને વચ્ચે વચ્ચે છલકાઈ જાય છે, તો આ ક્યાંથી બહાર આવવાનું? છેલ્લો પ્રશ્ન મારો એ છે કે 1984ના જે આપણા જનરલ ઇલેક્શન થયા એમાં સુરેન્દ્રનગરમાં દિગ્વિજયસિંહ ઝાલા, જામનગરમાં દૌલતસિંહજી જાડેજા, એ રીતે ભાવનગરમાં ગીગાભાઈ ગોહિલ, ગોધરામાંથી જયદીપસિંહજી, એ રીતે લગભગ 4 થી 5 એટલીસ્ટ, અને બરોડામાંથી રણજીતસિંહ ગાયકવાડ, કમસે કમ 5 સાંસદ સભ્યો એવા હતા કે જે ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ કોંગ્રેસમાંથી કરી રહ્યા હતા. અને તમે છેલ્લા ઇલેક્શન્સ 2014, 19 અને 24 જુઓ તો એક પણ ક્ષત્રિયને ટિકિટ નથી આપવામાં આવી. ક્ષત્રિય સમાજની રાજનીતિ ખતમ કોણે કરી?
એ બહુ જ આ જે પિંક પોઈન્ટ છે આ આંદોલનનો, પિંક પોઈન્ટ છે અને કાંઈક તો એટલે જ વધુ સળીગું પણ છે.
હા.
ક્ષત્રિય સમાજના જેટલા લોકો અત્યારે અવેલેબલ છે મંત્રી તરીકે, ધારાસભ્ય તરીકે કે રાજ્યસભાના સંસદ સભ્ય તરીકે, એ બધાના મગજમાં એ વાત તો હતી જ, કારણ કે આપણે જાણીએ છીએ ભૂપેન્દ્રસિંહજી ચુડાસમાથી માંડીને પ્રદીપસિંહ જાડેજા, પ્રદીપસિંહ વાઘેલા, અર્જુનસિંહ રાણા, રાજેન્દ્રસિંહ રાણા, આવા અનેકો જે હતા ક્ષત્રિય નેતાઓ એ અત્યારે હકુભા જાડેજા બધા અત્યારે સાઈડલાઈન છે, રાઈટ?
હમ
એક વાત. બીજું જે 5 બેઠક અત્યારે કોંગ્રેસમાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ને જે પેટા ધારાસભાની ચૂંટણી છે, પાંચે પાંચ કોંગ્રેસીઓના પાઈ ગઈ, એક પણ ક્ષત્રિયને નહીં.
હમ હમ
રાજ્યસભાના સભ્ય તરીકે તો એક વાંકાનેરના સ્ટેટના જે રાજવી છે કેસરીદેવસિંહ, એને બાદ કરો તો હા, તો બાકી કોઈને નથી.
કેસરીદેવ.
એટલે આ મુદ્દો પણ આમાં ઉમેરાણો છે કે ભાઈ તમે અને બીજું કે આપે જેમ કીધું કે પેલા કોંગ્રેસમાં 5 હતા, એની પાછળ એ બીજું કારણ હતું કે એ જે રજવાડાઓ હતા એની પાસે પૈસા હતા લડવાના, ત્યારે પક્ષ પૈસા આપે ને એવું હતું નહીં, ત્યારે તો રજવાડા પોતાની રીતે જીતતા.
હમ હમ
અને બીજું કે જીતતા અને એટલું જ નહીં એને, એટલે ત્યારે કોઈ, હા, ત્યારે કોઈ પાર્ટી ફંડ આપે કે એવું હતું નહીં, બધા સુખી સંપન્ન, એટલે જ રજવાડાને આ ટિકિટ આપતા.
એ વખતે એ જીતતા.
અને પ્રજાને એમ થતું કે અમસ્તા પણ આ લોકો જે છે એ રાજા છે એટલે એને કાંઈ પૈસાની જરૂર નથી, એવું નથી કે ચૂંટણીમાં એ જીતશે તો પૈસા કટકટાવશે, જે અત્યારે બીજા કરે છે, એટલે એ જીતતા. એટલે કોંગ્રેસે કાંઈ રજવાડા છે એટલે ક્ષત્રિય સમાજને ન્યાય આપવા ટિકિટ આપી એવું કંઈ હતું નહીં, બધું એના ખભે જોર હતું, મજા કરો એમ, એટલે એ બધું હતું.
હમ હમ
પણ હવે રાજકારણ બેન ભયંકર ધીકતો ધંધો થયો છે અને સોશિયલ સ્ટેટસ એટલે કે રાજનીતિમાં હોવાથી બાકીના હજારો કરોડના તમારા જે કોન્ટ્રાક્ટથી માંડીને તમારી જે આમદાની છે, જે પ્રભાવ છે એ જાળવવા માટે તમે રાજકારણમાં હોવા હવે જરૂરી થઈ ગયા છે.
હમ
આ ઈડી સીડી નું બધા વિપક્ષો કહે છે કે ભાઈ અમે જ બધા હરામી છે, કોઈ કા લોકો નથી કહેતા, કોઈ શાસક પક્ષની ઉપર કેમ દરોડા નથી પડતા?
હા.
એની વાત વાજબી તો છે જ કે સત્તા ઉપર હોવાથી ફેર તો પડે જ.
હમ
એટલે અત્યારે જે મોટા મોટા લોકો સત્તામાં આવવા ઝંખે છે અને અન્યાય અન્યાય સમાજની, તમે કરો, કોઈ માણસ એવું કરે છે કે સમાજનું કોણે શું ભલું કર્યું?
હમ
કોઈ એક વ્યક્તિ બતાવે કે આ સમાજના નામે ચૂંટણી લડ્યા હતા, તે પછી સમાજના 5000 ખોરડા હતા, પછી 1000 ખોરડા, એમ કહી દે કે ભાઈ અમને આ ભાઈએ અમારા નળિયા જે છે એ દેશી હતા એમાંથી વિલાયતી કરી દીધા.
હમ
આજ સુધી દાખલો નથી બેન. બધાએ શું કરે છે, જે ગ્રાન્ટ આવે એ તો અમસ્તી આવે. કાશ્મીરમાં તો સરકાર જ ક્યાં છે, જો ત્યાં તો રાજ્યપાલ છે, કોઈ ધારાસભ્ય સંસદ સભ્ય નથી, તો એનો ડેવલપમેન્ટ તો અત્યારે વર્લ્ડ આખામાં કરાય છે, બહુ સારામાં સારો વિકાસ થઈ રહ્યો છે.
એક્ઝેક્ટલી.
એટલે સાહેબ સમાજના નામે કરે છે, વર્ગ વિગ્રહ સિવાય કાંઈ નથી. આમાં કંઈક સુધારો એ ભવિષ્યમાં કંઈક થાય તો વધુ સારું કે ભાઈ તમે બહાર નીકળો ને રોડ ઉપર, જેમ તમે રોંગ સાઈડમાં જવાની મનાઈ છે એવી રીતે બહાર નીકળો તમે ભારતીય, વાત થઈ ગઈ પૂરી. ન કડવા, ન લેવા, ન દરબાર, ન બ્રાહ્મણ, ન પૂછડું, કાંઈ નહીં, તમે ભારતીય, ઘરમાં તમારે જે કરવું એ કરો. આવી કંઈક થાય, નહીતર શું થશે બેન? અત્યારે અમારી રાજકોટની હાલત બારૂદ કે ઢેર પે ખડા હે પૂરા રાજકોટ. અત્યારે હજારોની સંખ્યામાં રેસકોર્સની આસપાસમાં ક્ષત્રિય સમાજ ભેગો થયો છે. આજની રાતે બધા વિખર્યા છે. એ ક્ષત્રિય બીજા ઉપર હલ્લો નહીં કરે, પણ તોફાનિયા જે વચ્ચેના માણસો હોય ને એ બહુ ખતરનાક માણસો હોય છે.
એક્ઝેક્ટલી.
વચ્ચેના માણસો જે આપે તમે સોશિયલ મીડિયાનો ઉલ્લેખ કર્યો, અહીંયા તો કેટલાય પોસ્ટરે મારી દીધા છે, નરેન્દ્ર મોદી અને રૂપાલા ભેટતા હોય અને હું રાષ્ટ્રવાદની સાથે નું ફલાણ, એટલે દેખાય એવું કે આ ભારતીય જનતા પાર્ટી માર્યું છે, જ્યારે કે ત્રીજા પક્ષે માર્યું હતું. તમે વિચાર કરો બેન, હવે ભાજપ વાળાને ખબર નથી, આને ખબર હોય તો એની મુખ સંમતિ હતી, પણ એને નતા પ્રગટ કર્યા. હવે ઈ લાગે એટલે જે જોવે એને શું લાગે કે તમને નરેન્દ્ર મોદીને હારે હોવાનો વા છે તો હવે જોઈ લ્યો, એટલે વળી એ સોશિયલ મીડિયામાં હળી કરે તો ઓલા એને પણ દબાવે. એટલે સાહેબ હવે સોશિયલ મીડિયા એવું થઈ ગયું છે જેની કોઈ સીમા નહીં. એટલે હવે કંઈક જો આમાં તો ભયંકર પ્રેશર, એટલે જ હું શરૂઆતથી આપણે અનેકો ડિબેટ કરી એમાં કીધું કે આવા જ્યારે સામાજિક તાનાબાનાવાળા વિચારો વાળી વાતો હોય ત્યારે સરકારે કડકમાં કડક હાથે આની હારે કામ કરી અને સમજદારી ભરો નિર્ણય કરવો જોઈએ. કારણ કે બે હાથી લડે ને બેન, એમાં ખો નીકળે જંગલનો.
એક્ઝેક્ટલી, વાત સાચી છે. Thank you so much જગદીશભાઈ, તમે અમારી સાથે જોડાયા અને ચર્ચાનો હિસ્સો બન્યા.
નમસ્કાર, thank you.
એમણે જે છેલ્લું વાક્ય કહ્યું એનાથી જ હું ચર્ચાને પૂરી કરું છું, કેમ કે બે હાથી જ્યારે લડે ત્યારે ખો જંગલનો વળે, દાટ જંગલનો દાટ વળી જાય અને એ જંગલ એ આ રાજ્ય છે, એ જંગલ આ દેશ છે અને જાતમાંથી બહાર આવીને આ દેશના નાગરિકો બનીએ એવી બહુ જલ્દી અપેક્ષા પણ છે અને આ સમયની જરૂરિયાત છે. બાકી આંદોલનનું કેન્દ્ર બિંદુ શું છે, આજુબાજુના વિષયો શું છે અને આગળ શું થઈ શકે છે એની સંભાવનાઓ પર અમે વિસ્તારથી વાત કરી. સતત આ વિષય એ સિવાય પણ તમારા સુધી બધી અપડેટ્સ પહોંચાડતા રહીશું. નમસ્કાર.